નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar એપીએમસીમાં જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા સમાહર્તા અને જિલ્લા કલેક્ટર કેસી સંપત સાહેબના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાતા તાલુકાના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Lakhtar એપીએમસીમાં સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાના 78મા સ્વતંત્રતા દિનની ઉજવણી નિમિત્તે ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્ના, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા સહિત સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ સાંસદ, સુરેન્દ્રનગર જિલ્લાના ધારાસભ્ય સહિત ભાજપના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં Lakhtar ગામની શાળાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ દ્વારા જુદી જુદી થીમ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ સ્ટાફ દ્વારા પોલીસ પરેડ કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતે સ્વતંત્રતા સેનાનીના કુટુંબીજનોનું શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં જુદા જુદા વિભાગમાં કામ કરતા 75 જેટલા કર્મચારીઓને વિશેષ કામગીરી કરવા બદલ સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે એપીએમસીના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણનું કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા મોટી સંખ્યામાં સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી જે Lakhtar તાલુકાની પ્રજા મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની જોવા ઉપસ્થિત રહી હતી, તેઓના મન મોહી લીધા હતા. સાથે 12 જેટલા સ્ટોલ, જુદા જુદા વિભાગના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. તેમાં શિક્ષણ વિભાગનો સ્ટોલ, મતદાર યાદી વિભાગનો સ્ટોલ, આંગણવાડીનો સ્ટોલ, પશુપાલન વિભાગ એટલે કે વેટરનરી ડૉક્ટરનો સ્ટોલ સહિતના અનેક સ્ટોલો ઊભા કરવામાં આવ્યા હતા. ત્યારે લોકો મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર જો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા તરણેતરના મેળાની અંદર રજૂ કરવામાં આવેલ ડાન્સ ઉપરથી પણ ડાન્સ કરી લોકોના મન મોહી લીધા હતા.